ગુરુ હમારા ગારડી ને મુઝ પર કીધી મેં, મોરો બતાવો સતનામ નો. સાહેબ તમારી સાહેબી સબ ઘટ મારયા સમાય, જો મેં કે પાન મેં લાલ રહી સુપાન. સદગુરુ ऐसा कीजिए जैसा पूनम का संग, તેજ કરે પણ તપે નહીં, ઉલટા નિત નિત આપે આનંદ. એ ગગનમાં વાગે ટંકારા, ગગનમાં સુનતા હે કોઈ ધ્યાની ધ્યાની, એ ગગનમાં વાગે ટંકારા. પ્રેમના પ્યાલા મારા ગુરુજીએ પાયા, પ્રેમના પ્યાલા મારા ગુરુજીએ પાયા. ગુરુજીના વસન સુણી લો, ગુરુજીના વસન સુણી લો. ઓ હમ સોના શ્વાસ ચાલતે, ત્યાંની ખબર કોઈ લાવે, ત્યાંની ખબર કોઈ લાવે. એવું કીધું કે ગગનમાં વાગે ટંકારા, ગગનમાં સુનતા હે કોઈ ધ્યાની. જેને ગુરુ મહારાજે નામ વસન ને પ્રેમના પ્યાલા પાયા હોય એ એને સુણી આકે. એટલે કીધું કે ગુરુજીના વસન સુણી લ્યો, સુન શિખર ઉપર મારો તમારો સદગુરુ મહારાજ છે, એના ઓહમ સોહમ ને અવર જવર કરે છે. એટલે કીધું કે ત્યાંની ખબરું કોઈ લાવે. એટલે કીધું એ નાભી કમળથી દોર સલત હે, ઉન મુન કે પાવે, ઈ કે રામા સસા મોતીની પદે, ત્યાંની ખબર કોઈ લાવે. એ ગગનમાં વાગે ટંકારા ગગનમાં. એવું કીધું કે નાભી કમળથી દોર સલત હે, ઉનમુન કેરા પાવે, ઈ કેરામાં સાસા મોતી નીપજે, ત્યાંની ખબરું કોઈ લાવે. એટલે કીધું ગુરુના વસન સુણી અને કીધું કે ધ્યાન ધરીને જે કોઈ ઉનમુન કેરા પાવે તો નાભી કમળથી સોહમ શબ્દ પ્રગટ થાય ને એમાંય સદગુરુનું સ્વરૂપનું દર્શન થાય. દર્શન થયા પછી એને સતનામ જડે. એટલે કીધું કે નામ વસનની છાયા પડી ગઈ, એને કરવું પડે નહીં બીજું કાંઈ, ને કરવું હોય એમ થાય. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નારી, ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નારી, બંગનારે દેની ઘટરે લાગી, બ્રહ્મા ભીતર જ્યોત જલતે, ત્યાંની ખબર કોઈ લાવે, ત્યાંની ખબર કોઈ લાવે. એટલે કીધું કે ઈંગલા અને પિંગલા સૂક્ષ્મણા નાડી, બંકનાળે જેની ઘટ લાગી, બાર ભીતર જ્યોત ઝલત હે, ત્યાંની ખબર કોઈ લાવે. તમે એને બહાર જોવો કે અંદર જોવો, જ્યાં અનુભવો ત્યાં એવો ને એવો છે. કારણ કે પવન કરતા પતલો છે, પણ એને અનુભવે વિરલા હો. એ જેને સદગુરુ નામ વસનમાં પૂરીપૂર્ણ ભરોસો આવી ગયો છે એને તો એ હૂતો હોય ને તોય જગાડવા આવે, તોય નામ રૂપી રણુકાર તો આપે. પણ જેને નામને સાધ્યું, એટલે એને કીધું કે જેને અજંપા ગાયત્રીની સાધ આવી એને કરવું પડે એની બીજું કાંઈ નહીં. બધા એ જ બધા એને જ સાધ્યા. સવર શ્વાસ ઉશ્વાસનું જ ભજન કર્યું, બીજું કોઈ ભજન કર્યું નથી. બાકી તો બીજું તો મારું ને તમારું મનનું કારણ છે, કારણ કે એ એમાં હાલી રહ્યો, એ સ્વયં શિવને શક્તિ છે, એને માણે કોઈ. કારણ કે પણ એ બીલીપત્ર ચડાવી તો ન થાય, કારણ કે આ શિવને સેવાની પૂજા કરું ને તો પોતે પોતામાં પ્રગટ થાય. એ તો ખાલી મારા મનને ને તમારે લોભને લાલચના નહીં હડકવા એટલે એટલે આપણે ત્યાં જઈએ. કારણ કે કાંક ને કાંક એની આગળ માંગણી આપણે હોય, શું હોય? કોઈ માંગણી વગર કોઈ ત્યાં ન જાય ક્યાંય પણ. કોઈ મંદિરે જાય તોય પેલા તો એની મોટી માંગણી જશે, કેટલી માંગણી હશે એ તો એનું મન જાણે. કારણ કે અમે એમાં પેલા હતા. કારણ કે પ્રાગજીભાઈ આવતા ને, કારણ કે તે પ્રાગજીભાઈને ખબર હતું કે બાપુ ખાલી રોટલાનો જ ભાવ રાખે. કારણ કે પ્રાગજીભાઈને આ જ ખબર પડી કે બાપુ આ ઘરે જે સદગુરુ મળ્યા પછી જ એની મજા મળે. ને જેને જેને સદગુરુ મળ્યા એ જ નિર્વાણ પદ પહોંચ્યા. કારણ કે સંકલ્પ વિકલ્પ એને સહેજે હોય નહીં, કારણ કે આઠે પોર એનું મન મસ્ત થઈને જ રહે. પણ એ સદગુરુની દયા થાય તઈ થાય. એ જેને સદગુરુમાં પરિપૂર્ણ ભરોસો આવ્યો છે એને એવો આનંદ મળે. બાકી તો હોય કે બાપુએ હું દીધું છે ને હું નથી દીધું, કાંક ને કાંક આપણે બાપુ આશ્રમમાં ઢીકણું કરે ને પૂછડું કરે, ન્યા ઉભા રહ્યા એટલે આપણે ભજન આપ્યું એનું ધ્યાન રાખવાનું કીધું તેને. શું કીધું બાપુ હું કરે એ કઈ જોવાનું કીધું? એ બાપુને બીજી પળોદણી પડખે ન આવે એટલે એ રમકડા રાખતા હોય, કારણ કે આપણે હક લેવા દે તમે કયો એમ. એ રામ નામની દુકાન માંડી, ગુરુ તખત પર બિરાજે, ગુરુ તખત પર બિરાજે, ગુરુ પ્રતાપે ભોલા કરશે, ગુરુ મન પાર ઉતારો, ગુરુ મન પાર ઉતારો. આપણે સદગુરુ મહારાજે રામ નામનો મંત્ર આપ્યો તો અને એ ગુરુ તખત પર આ સુન શિખર ઉપર બિરાજે તમારો સ્વયં સદગુરુ, એટલે ને આપણે સાંગલો કરી કે હારા ભાળીને કપાળે કરતા નથી. એને જ્ઞાન મારું તમારું સદનામ પડ્યું છે, ત્યાં સદગુરુ સાહેબ પોતે બિરાજે. કારણ કે જેને જેને વસનની છાયા પડી જાય ને એને સદગુરુના દર્શન થાય. એટલે કીધું કે ગુરુ પ્રતાપે કળશંગ બોલ્યા કે સદગુરુ મને પાર ઉતારો. એ પાર પછી નુરત સુરત બે એની સદગુરુને વિનંતી કરે છે ને એને શબ્દોનું સદગુરુએ શબ્દ આપ્યા ને એ શબ્દનો બે ને ભાવ થયો ને એટલે બે એકાબીજા એકાબીજાના ઈશારેથી સદગુરુના દર્શન કર્યા. બીજેથી કઈ દર્શન થાય નહીં. તમે ગાડી લઈને હાલતા હોય, નુરતા તમારી મોર જ હાલતી હોય, એ સુરતાને ઈશારો કરી દે કે અહીંયા ભૂપતભાઈ ઘર આવી ગયું ને એકાબીજાનું ઓલી, કારણ કે ઓલી જો સુરતા ભાળતી નથી દાખલા તરીકે, જોવાનું કામ નુરતા કરે છે ને સાંભળવાનું કામ સુરતા કરે. એકમાં બધું ઈશારામાં પગ અને હાથ પગ બધું નથી હલી જતું. એમ આમાંય આ વસન હાલે છે ને એની સાયા નુરત સુરત એક ઈશારામાં જ સદગુરુનો પ્રેમ પ્રગટ થાય એટલે ઈશારામાં જ થાય. એટલે ગંગા સતી કીધું તું કે જથારથ વસન જાણ્યા પછી કરવું પડે નહીં બીજું કાંઈ ને. વસનની સાયા પડી ગઈ પછી ગમે ત્યાં આઠે પોર ગમે ત્યાં ફરે નહીં, મન મસ્તીમાં જ હોય. હૂતો હોય તો ગુરુ મહારાજના આનંદમાં જ હોય, એને કાંઈ માળાઈ કરવી પડતી નથી, પણ પ્રગટ કરવું ને એનો વિશ્વાસમાં રહેવું. એટલે કીધું તું તાલને તંબુરો સતીના હાથમાં સતી કરે અલખનો આરાધ. એ બધાએ કારણ કે વસનનો જ આરાધ કર્યો હતો, બીજો કઈ આરાધ કર્યો નહોતો ને આમાં જ કર્યો હતો. આ સવર ભેદમાં બે બે શ્વાસ ઉશ્વાસનું જે મનન કરશે ને એ બે જે શ્વાસ ઉશ્વાસમાં જે ખોવાઈ જાય એને સદગુરુ મળશે, બીજે કઈ મળશે નહીં. અમે બધાને પાર ઉતર ભાટું જ નામ વસન દે, બીજું કઈ કરવા દેતા નહીં. પણ તોય નહીં થાય ને, કારણ કે નામ વસનમાં ભાવ જાગત મને ફોન કરે ને, મને ખબર હોય કોને મળ્યું છે ને કોને ભાવ છે. ગુરુમાં જે શબ્દનું ભજન કરતો હોય છે ગુરુને ઘડી કે હક નહીં લેવા દે, શું થાય? તો એને વગર કીધું કાંક ને કાંક પૂછવાનું મન થાય ને નહીં ભજન કરતા હોય. ઓલા કેમ આપણે ડેંડું પડ્યું એમ પડ્યું રહ્યું ને આપણે જે આખો દીના એકવીસ હજાર છસો ને કાળ હતા એ ખાઈ ગયા. હું કીધું એ જેને લાગી તુરિયામ તાળી, જેને કામની ભેને માંગી, ક્યાંથી ઉપજ્યા ક્યાં સમાણા, એ પદ કોઈ અનુભવી પાવે. એ જેને લાગી તુરિયાની તાળી, જેને કામની ભેને માંગી. કેવું કીધું કે જેને લાગી તુરિયાની તાળી, પછી એને જે કાંઈ વિષયોનો રસ છે એ પૂરો થઈ જાય, એને એકાબીજામાં ક્યાંય હરખ શોકે હોય નહીં. એટલે કીધું કે ક્યાંથી ઉપજ્યા, ક્યાં સમાવાના, ક્યાંથી આપણે આવ્યા, હવે ક્યાં જવાના, આપણે નક્કી શું કરીશું? કારણ કે સદગુરુએ આપણને કાંઈક કીધું હોય તો આપણે કહીને ક્યાંથી આવ્યા હતા, ક્યાં જવાના, ક્યાં હમાવા. કારણ કે હું તમે શબ્દથી ભૂલા પડ્યા છે ને શબ્દમાં શબ્દ મારું તમારું સ્વરૂપ છે ને એ ઘરમાં આપણે હમાવાનું છે. ક્યાં હમાવાનું છે? એટલે ગંગા સતી હરઘડી એમ કે સદગુરુ શબ્દના થાયું અધિકારી. ની શબ્દ લખાય એવો નથી, અલગ છે, એ અનુભવાય એવો છે, એટલે એને અનક અલગ પુરુષ કીધું. અને એમાં એને એમ કીધું પશ્ચિમ ધરાના પીર મુજ પ્રગટ્યાય ને એ આ પશ્ચિમ ધરામાં જ પ્રગટ થાય, કે આમ ઉત્તર કે દક્ષિણમાં જોઈ ન્યાય ક્યાંય પ્રગટ થાય નહીં. એ કાયર નર તો ફરવા લાગ્યા, દૂર દેશ નહીં જાય, મર જીવા મધનરિયો મારે, મેરમ ખોદીન મારે, મેરમ ખોદીન મારે, ગુરુજીન સેવો કોઈ ગુરુજીન સેવો. કેવું કીધું? કાયર નર તો કળવા લાગશે. મળ્યા પછી કાંઈ ન કરી તો આપણી કાયરતા જ કહેવાય. અમે કરોડો રૂપિયાની વસ્તુ તમને મફતમાં આપી દીધી. હું લેવા આપી દીધી કે ભાઈ આ લોકો કરતા હોય તો આપણા બાપાનું ક્યાં શું એનું છે ને એને આપ્યું, તમારું હતું ને તમને તમારી ખબર નહોતી, એ વસ્તુ તમને યાદ કરાવી કે આ તમારું ભજન છે, આ તમારું નામ છે, આ તમારું રૂપ છે. એની યાદી તમને આપી તોય તમને એનો ભરોસો તોય ન બેઠો કે એવો થોડો ભગવાન એવું કરે છે. જેણે જેણે વસનમાં વિશ્વાસ આવ્યો એ તો એને ગુરુ મહારાજને કઈ કહેવું જ ન પડે. વગર કીધા ગુરુના શરણમાં આઠે પોર એને આનંદ જ હોય. ગુરુને હાદે ન કરવો પડે, વગર કીધા ગુરુની આગળ બેસી જાય. ઓલાને તમે કહો આપણે બાર મહિના પ્રસંગ કરી ગુરુને ટીંગાટોળી કરવી પડે. શું કરવી પડે? ઓલા તેની પેલો ન્યા આવીને ભોગી ગયો કે આ મારું છે ને મારું ઘર છે ને હું આ નહીં કરું, અહીંયા જો સમરણને સેવા નહીં કરી, કરોડો રૂપિયાનું દેતા જો આજ અહીં સેવા સમરણ નહીં કરું તો અમારી જિંદગી હાવ નકામી જ છે. કોકને અહીંયા આખો દી પાંચ દી ભદર પડાવવા જાય તે કાંઈ કામ નહીં લાગે ને આ ગુરુ મહારાજને એક નાભી એસી જાય ને તો એનામાંથી આપણને આનંદ મળી જાય.
એ ગુરુજી મળે તો મહાસુખ થાવે, ગુરુજી મળે તો મહાસુખ થાવે, એ જેના કામ ક્રોધ મટી જાવે. પ્રેમી સદગુરુ પૂરણ મળિયા, એ તે તો સહેજે સાધી રે આવે. કેવું કીધું કે ગુરુ મળે તો મહાસુખ આવે. ગુરુ મળે એટલે એની ખબર કેમ પડે? મારી ને તમારી કાયામાં પડે. કામ ને ક્રોધ ને એવા બધા મટી જાય. કોકને ઠોહા મારવાનું મન બંધ થઈ જાય. શું થઈ જાય? કારણ કે કોઈને આપણે કારણ કે કડવું ન કહી, કોઈને કડવું કહેવાનું મન થાય ને તે માની લેવાનું તમારે ભોગવવાનું છે ને તમે દુઃખી થાઓ, તમે પોતે જ, ઓલાને કાંઈ નહીં થાય. કડવું બને ત્યાં સુધી કોઈને દુઃખ થાય એવું શબ્દ નહીં બોલવાનો. ઘરમાં કદાચ એવો હોય ને તો એની હારે આપણી દીકરી છે એવો જ આનંદ માણવાનો. તો તમારે કાયમી માટે તમારું ઘર સ્વર્ગ જ રહે. કારણ કે આપણે એ માથે કઈ લોન થોડે ઉપડીને લાવ્યા છે, ગમે એવું આપણે વર્તન કરી લેવાનું. કારણ કે આ તો ગુરુ પરંપરા, ગુરુ શબ્દના અધિકારી બન્યા પછી તો નિર્મળ સ્વભાવથી નિર્મળ જીવન જ મારું તમારું હોવું જોઈએ. જ્યારે નિર્મળ સ્વભાવ થાય ને તો એ વસન પ્રગટ થાય. મારા ને તમારામાં અંદર અહમ ને ક્રોધ ને કામ ને લોભ ભર્યા છે ત્યાં સુધી કઈ વસન પ્રગટ થાય એવું નહીં, એવું કઈ હેલું નથી. એ તો મરજીવા બની ગયા એ મોજું માણી આખે. તો તમે ત્યાં રોટલા ઘરના ખવડાવીને ગમે કટાણા ના આવે કોક કે બાપુ પરોઠા ખવડાવે, મેં ભલે દીકરો કે હું તો મારો આનંદ લઉં છું, એ ખાઈને રાજી થવાનું છે ને, કારણ કે એ મને આશીર્વાદ જ દઈને જાય, બીજું તો જ કહેવાનું. એટલે કીધું કે પ્રેમ સદગુરુ મને પૂરણ પૂરણ મળ્યા. સેજે મારી જે સાધ હતી ને, બસાધમાં હાલતો હતો ને, એની મને સાધ આવી ગઈ કે મારો ભગવાન અહીંયા છે ને મારો ઠાકર અહીંયા છે, હવે આને નહીં છોડું.